હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 24 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
એક્ટર વસિમ ખત્રી ભુજ શહેરના છે. વસિમ ખત્રી અને તેમના મિત્રોએ મતદાન જાગૃતિ માટે ખાસ વિશિષ્ટ વિડીયો બનાવેલ છે. જુઓ તેમની સાથેની મુલાકાત.
प्रणाम मेरे देशवासियों, कैसे हो आप? और घर में सब बढ़िया?
વસીમ ખત્રી ભુજમાં રહે છે. આ યુવાન એક્ટર છે અને આ ફિલ્ડમાં તેમણે સારી નામના મેળવેલ છે અને ઘણા ઇનોવેટિવ વિડીયો બનાવે છે અને લોકજાગૃતિ માટે તેમની ટીમ કાર્ય કરે છે. હાલે ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે દરેકે દરેક મતદાન કરે અને મતદાનમાં જાગૃતિ આવે તે માટે તેમણે ખાસ વિડીયો બનાવ્યો છે. વસીમ ખત્રીએ જણાવ્યું કે
હાય, મારું નામ વસીમ ખત્રી છે. હું ભુજ કચ્છમાં રહું છું. હું એક્ટર છું. કરન્ટલી અત્યારે મુંબઈમાં રહું છું અને મારી આખી ટીમ છે, 10 ખન લોકોની ટીમ છે. એમાં અમે મળીને ઘણા બધા પ્રોજેક્ટ્સ અમે યુટ્યુબ માટે બનાવતા હોઈએ છીએ. એમાંથી એક અમે અત્યારે પ્રોજેક્ટ બનાવ્યો છે જેનું નામ છે ઉંગલીઘર. સો એ મતદાન જાગૃતિ માટેનું એક વિડીયો છે, જેમાં અમે ડ્રામેટિક રીતે એક અપીલ કરી છે લોકોને કે જેટલા બને એટલું વોટિંગ થાય અને એમનું જે અધિકાર છે લોકતંત્રમાં એમનું એ લોકો યુઝ કરે. સો આમાં મેં જ એક્ટિંગ કરી છે અને સ્ક્રિપ્ટ મારા એક ફ્રેન્ડ છે કોલેજના, જયંત ગુપ્તા અને ગુંજન નંદા, એમને લખી છે. એમ આમાં મ્યુઝિક આપ્યું છે જેનિશ માંડલિયા, જે ભુજ કચ્છથી જ છે. અને એમાં આખું અમે થિયેટરનું એક કોન્સેપ્ટ લીધું છે, જેમાં બીજા ત્રણ કેરેક્ટર આવે છે. ફર્સ્ટ છે એક ફર્સ્ટ ટાઈમ વોટર, જે 18 વર્ષનો એક છોકરો છે જે ફર્સ્ટ ટાઈમ વોટ કરે, તો એ થોડું કન્ફ્યુઝ છે અને એના માઇન્ડમાં શું ચાલે છે એ બધું કહે છે.
બીજું છે એક મિડ એજ વિમેન છે, જે 40 વર્ષની એક મહિલા છે, એનું એક શું પર્સપેક્ટિવ હોય વોટિંગને લઈને. અને એક ઓલ્ડ મેન છે જે 70-80 વર્ષનો એક માણસ છે, તો એ શું વિચારે છે એમ વોટિંગના બાબતમાં. તો એને અવેરનેસ એમ એ બધા કેરેક્ટર્સ વન બાય વન આવે છે અને એક નરેટર છે જે બધાને એમને સમજાવે છે અને પર્સપેક્ટિવ જણાવે છે. સો 18 વર્ષનો જે એક છોકરો છે એ ફર્સ્ટ ટાઈમ વોટર છે, તો એ કન્ફ્યુઝ છે એમ કે કોને વોટ કરે. તો એમાં એ પૂછે છે કે જો जिसे दीदी वोट करती है या जिसे મમ્મી વોટ કરતી है उससे मैं વોટ દૂં. તો એને ખબર નથી, તો થોડુંક એને અવેરનેસ આપે છે કે કોને કઈ રીતે તમને જાણકારી લેવી જોઈએ, જે ઉમેદવાર છે એના વિશે જાણવું જોઈએ. મિડ એજ વિમેન છે એનો એક ઓલરેડી પર્સપેક્ટિવ બંધાયેલું છે કે જ્યારે ઇલેક્શન આવે ત્યારે જ એમને બધા વાયદાઓ કરવામાં હા, કરેક્ટ.
સ્ત્રી શક્તિને યાદ કરે.
અને ઓલ્ડ મેનનું એક એવું છે કે એનું પણ એમ ધારણા બંધાઈ ગઈ છે કે એનું જે એક્સપિરિયન્સ થઈ ચૂક્યું છે કે નેતાઓને લઈને કે આ બધા નેતા એક જેવા જ હોય છે, બટ એકચ્યુઅલી એવું નથી એમ. તમે પોતાની રિસર્ચ કરો, તમે જાણો કે એ શું કામ કરે છે ને એ પ્રમાણે પછી તમે ડિસિઝન લો. કરેક્ટ. લાસ્ટમાં અમે એક કોરસ છે જેમાં બધા સાથે મળીને અમે કહીએ છીએ કે જે પણ હોય બટ વોટ તમે જરૂર કરો, કેમ કે એ તમારો અધિકાર છે. એ અમે ઘણા બધા પ્રોજેક્ટ્સ એમ યુઝ્યુઅલી બનાવતા હોઈએ, તો ઇલેક્શનનો હમણાં ટાઈમ હતું તો મને એમ થયું અંદરથી કે એક લોકોને મેસેજ જરૂર મળવો જોઈએ, કેમ કે ઘણા બધા લોકો અવેર નથી હોતા કે અમે વોટ નહીં કરીએ એમ, તો એ સોલ્યુશન નથી એમ. તમે જાઓ, વોટ કરો અને તમારો અધિકાર છે એનું તમે લાભ લો.
એ રીતે યુવાનોની ટીમ દેશદાજ સાથે લોકશાહીમાં મતદાનનું મહત્વ સમજાવવા ખાસ પોતાના ક્ષેત્રના માધ્યમથી કામ કરે છે.
आओ बदलाव की शुरुआत करें, ना हरा ना केसरी, पूरे तिरंगे का चुनाव करें। ना रिश्वत देंगे ना लेने देंगे, ये संकल्प आज करें। ईमानदारी से वोट देकर सही नेता का चुनाव करें। चलो मिलकर नए भारत का निर्माण करें। आजाद है तू सोच से, बंदिशों से ना डर। लोकतंत्र पर जो आँच आए, चांद से उंगली कर।
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી, રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.